આવજે તું મળી એટલે સોનામાં સુગંધ મળી જી.
દેવા વાળાના ફોન આવી ગયા. હેલો.
હલો,
બોલો બોલો ભાઈ બોલો.
આ પૈસાનું શું કર્યું?
પૈસાનો ક્યાં પૈસા જ છે અત્યારે.
હા, પંદર દાડા થયા.
પંદર દાડા થઈ ગયા પણ થોડોક, ના ના સાચી વાત, પણ થોડોક મને ટાઈમ આલો, અત્યારે પૈસાની સગવડ નહીં મારા જોડે ભાઈ.
તમે પાંચ દાડાનો વાયદો કર્યો હતો. એ
પંખો બંધ કર્યો, ખાઈને બહાર નીકળ્યો હવે. આ દિલીપભાઈ આ બાજુ આવતા નહીં. હારું, થોડી વાર બેહું, અહીં આવો તો ઠીક છે, નકર પછી જઈએ હવે. દિલીપભાઈ દેખાતા નહીં યાર.
લે ભાઈ દુઃખ તો ઘણું. હા, મારા ભાઈબંધ બેઠા ચંદુભાઈ, એમને મળતો આવું. શું કરો? ચંદુભાઈને મળીને આવું.
આપણે પેલું પાડીઓ ને એવું નાખ્યું હતું ને હવે
પણ પાડીઓ તો નાખવાનું કીધી. હ હા કરીએ કરીએ હેડા ને હવે એટલું પતાવી નાખીએ તો આપણે આપણું કામ બતાવતા ફાવા શેઠના આપડે.
તે શું કરશું કેવો પાડી નાખવાનું તો ખાઈને કરીએ. હેલો. હા,
બીજું બોલો, ચા બા પીધી?
ના, હજુ ચા પીને પછી કરીએ. હા
પીધી ચા બાની?
હા, તાણ હવે કરીએ તો પછી કરીએ તો શું હોય.
હા કરીએ કરીએ ચા બા પી. થોડોક ચા બા બનાવડાવો કે ચા બનાવો તો ચા પીને જઈએ આપડે.
હા, પેલા દાડીઓ કરવાનું કહેતા હતા ને તમે બે ત્રણ.
દાડિયા કરવાનું કાલે એટલું મારું કામ પતાવી નાખો ને.
હા હા, એટલે દિલીપભાઈ કોનો ફોન હતો?
ચંદુભાઈ કોઈનો ફોન નતો.
એટલે ફોન તો હા
હા હેડો બેહો, કોઈનો ફોન નતો. હું જઉં, થોડું મારું કોમ બાકી થોડું પતાવીને આવું.
જવું છે.
હો હો ને હા જઈએ.
હા હા, હારું. આ મારા ભાઈબંધ દિલીપભાઈ કોઈક ટેન્શનમાં લાગે છે, પણ કોઈ કહેતા નહીં યાર. એનો કોઈક પૂછવું તો પડશે, પણ કઈ રીતે પૂછવું? હારું,
એટલે આ દરવાજો બંધ હ, લોક પાખેલું નહીં ને. આજ તો દિલીપભાઈ જોડે પૈસા લીધા વગર જવું જ નહીં. પાંચ દાડાનો વાયદો કર્યો હતો.
એ કયો લ્યા? કેમ આમથી આયા ભાઈ? બોલો હલો, કનું કામ? હા,
હું કડી હે આવ્યો, દિલીપભાઈ નું કોમ હ.
દિલીપભાઈ નું શું કામ હતું તમારે? કે હળો.
પાંચ પાંચ દિવસ નો વાયદો કરે અને લાખ રૂપિયા લઈ ગયા, હાલવા આવ્યા નહીં. દસ દાડા થયા તો.
એવું હોય એમ?
હા,
હારું, તો પછી દિલીપભાઈ આ બાજુ રહે તો કર.
આ અંદર લોક વાખેલું હોય
એ તો બૂમ પાડો એટલે ખોલશે.
કરે નહીં લાગતા, બે વખત બૂમ પાડી. દિલીપભાઈ
આવો આવો ભાઈ, આવો આવો વિપુલભાઈ.
પાંચ દિવસ નો વાયદો કર્યો તો પૈસાનો
હા તો યાર,
ત્યાં ભાઈ થયો નહીં વિપુલભાઈ, પૈસાનો સગવડ થઈ નહીં એટલે હું તમારો ફોન એ ત્યાં ઉઠાવું. મને થોડોક ટાઈમ આલો તો સારું હ, કારણ કે જ્યાંથી મારે લેવાના હતા ને ત્યાંથી પૈસા મને નહીં મળ્યા.
હવે કેટલા દિવસમાં થશે
હું તમને કરી આલો, બીજા મને પાંચ અઠવાડિયું આલો, પાંચ દિવસ તો દસ દિવસ જેવું આપો તો પૈસાનું હા કરી આપીશું.
ફાઇનલ કયો તમે યાર? વાયદો બહુ કરે, પેલા પાંચ દાડા કહીને હવે દસ દાડા કર્યા.
ના ના, તમારી વાત સાચી છે, પણ મને થોડોક અઠવાડિયા જેવો ટાઈમ આપી દો તો હું તમારા પૈસાનું સેટિંગ કરી આપીશ બસ.
હવે અઠવાડિયાનો જ વાયદો, ફરીથી ને ભૂલ ના થાય આવી.
ના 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 બસ. હા હા.
હા.
એ દિલીપભાઈ, આ બાજુમાં આવો યાર.
ઓ રવિભાઈ, આવો આવો આવો. આ આયા ભાઈ, ક્યાં હંતાણ્યા? કે અમે હંતાણ્યા છીએ?
યાર પૈસા લીધેલા શું કરવાનું તમારે યાર, કહેજો ખાલી.
હા કરીએ કરીએ પૈસા આલુ આલુ આલુ, છે ના પાડું.
શું કરીએ કરીએ યાર,
તમારા પૈસા જે લીધે થોડા અલગ થોડા ચાલશે કયો.
તમે યાર
મને થોડા દાડાનો ટાઈમ આલો ભાઈ. રવિભાઈ
થોડા દાડાનો પણ યાર તમે યાર ચમ આવું કરો?
કેટલા મોગો તમે મારા જોડે? લાખ રૂપિયા મોગો ને
લાખ રૂપિયા ઓછા કહેવાય તો લાખ રૂપિયા જઈને પૂછો તો કોઈને
તો મને અઠવાડિયાનો ટાઈમ આલો.
અઠવાડિયાનો. હવે
અઠવાડિયા પછી તમારે મારે એક જગ્યાથી લેવાના ને તો તમને હું કરી આપીશ બસ.
સારું હેડો.
હો ને? હા. લે ભાઈ, શું કરું? પેલાના અઠવાડિયાનો વાયદો આલ્યો અને અઠવાડિયામાં પાછા ટાઈમ ટપકી જશે. લાવો લાખ લાખ રૂપિયા ચાઈ લાઈન આલો, બે લાખ રૂપિયા ભેગા કરવાના. હા, અઠવાડિયાનો ટાઈમ આલી દીધો, ચાઈ લાઈન આલો. કોઈનો સાથ નહીં, સપોર્ટ નહીં, ભાઈએ સાથ હાલતો નહીં. શું કરું? મરવાના દાડા આયા, શું કરું? મને કોઈ સમજાતું નહીં ભાઈ. ભગવાન, શું કરું?
હારું, દિલીપભાઈ કોક ટેન્શનમાં પણ કહેતા નહીં.
હા ચંદુભાઈ આવો.
બોલો દિલીપભાઈ.
હા આવો આવો ભાઈ, આવો આવો ભાઈ આવો.
હા બોલો, શું કયો?
અમારી ગરીબની વાળે ચડો મારા ભાઈ, આવો.
હા બોલો, કોઈ ટેન્શનમાં શું યાર?
ટેન્શન કરો ભાઈ, થોડું ટેન્શન તો હોય જ ના.
શાનું ટેન્શન કયો યાર? ભાઈબંધને તો કેવું પડે ને,
આ બેઠો હમ કેવું જ પડે ભાઈ, બનશો નહીં કેતા અમે કરીએ કયો.
શું ટેન્શન કયો યાર? અમારા જીવન તો કોઈક મદદ કરીએ યાર, થાય એવી હોય તો.
સાચી વાત છે. આ યાર દેવાવાળા થોડુંક દેવું થઈ ગયું, એમાં થોડુંક ટેન્શન આવી ગયું કે પૈસા ક્યાંથી લાઈન ભરું હું. હમ
દેવું થઈ ગયું એમ? હા, તો પેલો ભાઈ લાગે બાઇક લઈને.
એ પૈસા જ લેવા આવ્યો તો મને કે ભાઈ એમ બોલતો હતો મને કે અઠવાડિયા મોકલે તો ખરો, કહું ભાઈ અઠવાડિયા સુધી તારા પૈસા સેટિંગ કરી લે તો જ્યો, પણ આ અઠવાડિયું થઈ જાય એટલે મારે તો એ હોય, એક બીજો ભાઈ છે, બે ને બે લાખ રૂપિયા જેવું હાલવાનું થઈ રહ્યું. હવે મારે એ વિચાર્યું કે અઠવાડિયું થઈ જાય તો પછી હું પૈસા લાવીને જઈ હાલીશ એમનો. મરવાનો દાડો આવી જાય ચંદુભાઈ, શું કરું મારા?
સારું, તમે ચિંતા ના કરશો, એનું કોઈક કરીએ બરાબર.
નહીં યાર, પૈસા નીકળ્યા નહીં વિચાર દેખાતું નહીં મને તો.
હા, એટલે તમે ચિંતા ના રાખશો, ચિંતા હવે એ લોકોને આપી દઈએ આપણે.
હમ
આપણે ચિંતા નહીં કરવાની, ચિંતા એ લોકો કરશે બરાબર.
હમ
ચિંતા કરતા નહીં હવે, બરાબર ને? આખું વિચારવું હોય તો બરાબર ને?
વિચારો, કંઈક વિચારો ને કંઈક કરો. હોબળ્યો
હા હા
એને મળતો આવું. પેલા આજે અઠવાડિયાનો વાયદો થઈ ગયો તેવો વાત બાત કરું. શું કે ચંદુભાઈ કોક કહેતા હતા બધા આપવાનું કોક મને. ચંદુભાઈ,
હા બોલો.
ચંદુભાઈ આજે અઠવાડિયાનો વાયદો થયો, પેલા ભાઈ આજ આવવાના, શું કરશું બોલો?
હા, તો પછી એક કામ કરો, તમે જાઓ, મારા કોમ. હા, પછી હું આવું, બરાબર.
હમ પણ એ આવી જશે તો કરશું પછી? હું એમને જવાબ આલે.
એ તો પછી તો આપણે કહીએ એને સમજાવીએ બરાબર, સમજો તો.
પૈસા તો મારા જોડે રૂપિયા નહીં, આજ આવીને એ બબાલ જ કરવાના.
દાદા કઈ વાંધો નહીં, એ તો હું આવું છું બરાબર.
હમ તમે આવજો, ટાઈમ સાચવજો આપણે.
માર હા હા એ સારું, હા જાઓ.
હો ને, હું જઉં હો, આવજો.
તમે ચમ આયા હા બાર?
આ દિલીપભાઈ જોડે પૈસા લેવા. તમારે લેવાના?
દિલીપભાઈ કેટલા બાકી?
અમારા એક લાખ.
એક લાખ તો મારા બાકી, અઠવાડિયાનો વાયદો કર્યો તમારા જોડે.
મારા જોડે એક અઠ્ઠાણું.
દિલીપભાઈ
હો ભાઈ વિપુલભાઈ આયા તમે?
બરાબર.
ઓ આપણો વાયદો કર્યો તમે પાંચ દાડાનો.
આવો આવો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
પાંચ દાડાનો વાયદો કર્યો તો
બધા દાડા થઈ ગયા પણ મારા પૈસા આવવાના હતા, આયા નહીં ભાઈ.
એ આવું તો ના ચાલે. તમે તો પાંચ દાડા કઈ કઈ મહિનો કાઢશો શું?
વાત સાચી, પણ પૈસાની સગવડ હજુ મને થોડોક ટાઈમ આલો તો સારું. લીધેલા થોડા ખોટા કરીશ સાહેબ તમારા.
પૈસા તો જોવા જ, હવે છેલ્લો વાયદો હતો. અત્યાર સુધી તમને ના પા કઈ બોલ્યો નહીં હું.
ના
આજ તો પૈસા લીધા વગર ના જઈએ.
ના ના, પણ
મારે લેવાના.
હા હા ભાઈ, પૈસા ક્યાં ના પાડો હાલવાના, તમારા જે થતા આપી દઈશ ને હું. મને થોડો ટાઈમ આલો, અત્યારે મારી બધી સ્થિતિ મારી બહુ ખરાબ ચાલી રહી છે.
એ સ્થિતિ હોત ચાલતી અમારા હતા જ પૈસા તો જુઓ સુખી વાત.
કરીએ નહીં, મારા જોડે હાલ સગવડ નહીં,
તો ગમે કરો આજ. તો જા ખેતરના માલિક તો એમને કયો
થોડો ટાઈમ આલો.
ગમે તે અમને કોક કોક આલ દો.
ખેતરના માલિક તો મને પગાર આલો, બરાબર પગાર આલે, એમને મારે કઈ નો મતલબ.
પગાર આલે તો ઉપાડે આલશે ને.
ઉપાડ આલો પણ નહીં, મેં લઈને બેસી ગયેલો હું. થોડોક ટાઈમ આલો તો તાર તમારા પૈસા જે થતા ને આપી દઈએ. બરાબર
હા, પેલા દિલીપભાઈ તો પેલા બે જણા આવી ગયા લાગે યાર, મને જવા દે હળો.
બોલો.
દિલીપભાઈ પૈસાનું તો કરવું પડશે હવે યાર.
હા બોલો,
તમે વાયદો કર્યો બહુ ઉપરા ઉપડી બહુ નહીં ચાલતો. અમારે પેટ્રોલના ખર્ચો કાઢવો પડે, તમારે પેટ્રોલ જેટલું ખાઈ ગયો અમારે.
વાત સાચી
બે વખત હળિયું મારી ગયા અમે,
પણ નહીં, મારા જોડે પૈસાની સગવડ નહીં બાપુ, નકર તો હું તમને
નકર અમે તો
ના સગવડ કરવી પડશે કે અમને કઢાવતા આવડે, અમારા જોડે હ બધા માણસો.
કીધા આગળ ના રહું. સાચી વાત હે.
ગુંડા લાઈન ને માર ખવડાવશો એ કરે.
ના ના વાત તમારી સાચી છે, પણ મારા જોડે પૈસાની સગવડ નહીં. જેવા મારા જોડે થશે એવા હું તમને હાલ દઈશ,
પૈસા તો અમારે જોવો જ, આજ ના આજ કરી આલો તમે.
પણ આજ આજ થયા નહીં.
આજના આજ ગમે તે તમે કરો, તમે બે કઈ જોવો તો ચાલશે.
હું તમને મને થોડોક મને મહિનો બે મહિનાનો ટાઈમ આલો પ્રભુ, તમારા પૈસા ખોટા નહીં કરું હું. બરાબર ચાલુ કરજો.
ચાલુ કર્યું, બોલો.
શું કરે પૈસાનું?
કેટલી વખત કહું વિપુલભાઈ તમને, મારા જોડે હા હું કરી આપું, મને થોડો ટાઈમ આપો ને ભાઈ.
ના આ તો જોશે જ અમારે યાર પૈસા.
તમને કેટલી વખત કીધું, મારા
પૈસા યાર
હવે નહીં ચાલે એવું યાર, અમારે વ્યાજ ભરવાનું હોય બીજે.
જોડે પૈસા નહીં, મારા જોડે પૈસા જ નહીં.
લો મહેમાન, ચમ હો કયો, ચમ આવ્યો?
આવો
આવો.
ઓ મજા,
શું કયો, શું શું આયા હતા?
હા પૈસા લેવા હતા
પૈસા લેવા આયા.
પૈસા તો આ બાજુ આવો બે જણા, હું વાત કરું.
શું કેવો યાર, આમાં પૈસા અહીં લેવાના.
હા હા હા, તો શાંતિ દે. હા ભાઈ, હવે તમે પૈસા લેવા આવ્યા હો બરાબર, પણ એ ભાઈ જોડે અત્યારે હાલ કંઈ છે નહીં. હું એનો ભાઈબંધ હું, મને ખબર છે એની પરિસ્થિતિ કેવી છે. તો તમે આવી રીતે આમ બળજબરીથી પૈસા કાઢશો તો નીકળી એવા નહીં એના જોડે પૈસા હાલ, બરાબર? અને એ અત્યારે હાલ મરી જવું ને આમ કરું તેમ કરું, મરી જશે તો એની જવાબદારી કોણ લેશે કયો?
તો હાલવાની તાકાત ના હોય તો લેવાની તાકાત ના રખાય ને.
હા
એ વાત સાચી છે તમારી, હાલવાની તાકાત ના હોય, પણ એ ભાઈએ લીધા છે તો શાંતિથી કાઢો, એ બેન હું સમજાવીશ બરાબર, પણ તમે આવું અહીં આવીને કરો તો ખોટું લાગે એમ.
તમારે યાર પૈસા નું યાર મહેનત છે, અમે પૈસા કમાયા.
અને હા, એના જોડે કઈ હાલ એવી મિલકત કશું છે નહીં બિચારા જોડે. અને ઘણા લોકો પણ આવું કરતા હોય તમારે જેવું, પણ એ આમ કે મારી નાખો ને તોડી નાખો એ રીતે પૈસા નીકળે નહીં.
હા
પણ એને પ્રેમથી હું સમજાવું, પૈસા તમારા ખોટા નહીં બરાબર, પણ હું એને સમજાવું ધીરે ધીરે થોડા થોડા કરીને તમારું દેવું ચુકત કરી દેશે.
બરાબર.
જો તમારે આ વાત માન્ય હોય તો બરાબર છે, નકર પછી તમે મારી નાખશો તો એ કંઈ આપવાનો નહીં. તો પછી તમે તમે તમારી બુદ્ધિથી હેઠશો તો મેળ પડવાનો નહીં.
તમે જમીન થતા હોય તો જઈએ.
આમાં જમીનનું આવતું નહીં સાહેબ, બરાબર? આમાં શું છે, તમે તમે જાતે તમારી રીતે સમજી જાઓ કે આ ભાઈની પરિસ્થિતિ જોઈ લેતા હોય તમે કે ભાઈ આ ભાઈની પરિસ્થિતિ શું છે તમારા મનથી, તો તમે આગળ વધો. જમીન થવો તો મારા જોડે તમે પછી મને ધમકાવવાના છો, બરાબર? હું ના આપી શકું તો? હા, જમ
જમીન તો જોવા જ ના મારે પૈસા આલે એટલે જમીન તો જોવા, જમીન વગર તમે જવાના જ નહીં.
જમીન તો અહીં લાવીએ કે જમીનમાં તો શું છે, અત્યારે જમીન હું થઈ જાઉં પછી દવા દાડા ચીડાવો, એના કરતા એક પ્રેમથી સમજી જાઓ તો સારી વાત છે. એમ એનું ઘર જુઓ, એની પરિસ્થિતિ જુઓ, કદાચ ટૂંપો ખાઈને મરી જાય કે કોઈ હા ના કરે તો અત્યારે આવા કિસ્સાઓ બનતા હોય.
બનતા હોય બધા.
હા, તો પછી એની જવાબદારી કોણ લેશે?
તો કેટલા દાડે કેટલા પૈસા આલશે?
એ એને હું સમજાવું છું. અત્યારે તમે પૈસા તમે મોણી જતા હો તો હું એને સમજાવું, બરાબર, કે ભાઈ આને પ્રેમથી પૈસા થોડા થોડા કરીને આપી દેજે એવી રીતે.
હળો અમે મોની ગયા.
હા, મોણી ગયા.
હા હેડો.
હા, થોડા થોડા કઈ કઢાવજો.
હા
કઢાવજો ખરી યાર, વહેલું પતાવડાવજો.
માતાજી મિત્રો, આ બધા ઘણા લોકો પૈસા લઈ લેવામાં લઈ લેશે પણ પાછા આપી શકતા નહીં. પણ પૈસા પાછા લેવાની તાકાત હોય તો પૈસા લેવા. અને આ વિડીયો ધાર્મિક બનાવવામાં આવ્યો છે અને આ ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરો વિડીયો ગમ્યો હોય તો.